સીતારામ બધાય દૈરાની. તો આજ તમારે વાત એવી કહેવાની છે કે અમારા તબેલો તો કીએ ભીહું તો જો કે હાથ જ છે, પણ એવા ભીહુંની આ જગ્યા છે ને એની અમે તબેલો જ કહીએ. તબેલો તો એણી નકર કોક કહે કે તબેલો તો એણી કહેવાય કે જેણી મલકની ભીહું હોય ને એની તબેલો કહેવાય. અમારે અગિયાર ભીહું હતી ને તે અવાર અમે શિયાર વેસે નાખ્યું એટલે ઓસિયું થઈ ગયું, પણ તોય અમે તાણી તબેલો જ કહીએ. તો આજ એવી વાત કરવી કે તબેલામાં એવી કઈ કઈ ખાસ સુવિધા છે કે જેને કારણે છે ને અમારું ઘરની બાયુનું કામ છે ને એ અડધું અડધું થઈ જાય, ભીહુંનું કામ હોય ને એ. એક તા તમે જુઓ તો ખબર જ છે કે અમારી ભીહું છે ને એ બધું એકદમ ખુલ્યું રહીએ, એને અમે બાંધતા ને. અને ખુલ્યું રહી ને ખુલ્યું રહીએ ને એનો એક બહુ મોટો ફાયદો એ છે કે જે ડૉક્ટરો આવે ને એ જ કહે કે તમારે આ ભીહું ખુલ્યું છે ને એને લીધે ભીહું છે ને એ માંદિયું બહુ ઓછું પડે. ગમે એ આવે ને ડૉક્ટર જ્યારે કંઈ કામકાજ હોય ત્યારે આવે ને એટલે એ કહે કે તમારે તબેલામાં બધી ભીહું ખુલ્યું છે ને એને લીધે તમારી ભીહુંમાં માંદા પોસું આવે. અને ખરેખર એવું છે, ભીહું છે ને એ માંદિયું બહુ ઓછું પડે. ખુલ્યું આવે એટલે ખુલ્યું એની રીતના બધાયમાં એની રીતના હરે ફેરે. પછી જવું આ ગમાણ્યું હોય સી ત્રણ ગમાણ્યું, તો આ ગમાણ્યુંમાં અમે મગોટું નાખી દઈએ. હા, ને જવા આ બાઈને મને મારવા આવવું એ જ રીતે અમારે છે ને વાયડી છે, એ કે હું ખાવા આવીને ક્યાં આવી તું, તો અમે ગમાણીમાં એ મગોટું નાખી દઈએ ને. એક આ ગમાણી છે, એક ગમાણી આ છે, આ આગળ મેં નાખ્યું ભેગું, પાછું ખાત્યું ખાત્યું કરી દઈએ, પાંદડા ખાઈને ડાઠા ડાઠા એ કે વાં હે ગમાણી. તો એવી ત્રણની ગમાણી હોય ને તે ત્રણની ગમાણીમાં છે ને મગોટું કે ગમે એ હોય, ભીહુંનું ખડ હોય કે પછી નિરણ હોય કે એ નાખી દઈએ તો એની રીતના એ ખાઈ લઈએ. જ્યાં ધ્રાઈ જાય ત્યારે બેસી જાય ને ગમાણીમાં પડ્યું જ હોય થોડું ઘણું તો પછી જ્યારે રાતની કે દી કે ગમે ત્યારે ભૂખ્યું થાય ને ત્યારે ઊભ્યું થાય અને ખાવા માંડે. તો એ એક એલું હે કે એની આપણી કાંઈ આડાઅવળું જવાનું હોય ને આપણે કંઈ વિવે વાજે એમ કે બહાર ગયા એમ કે, તો એ કામ હે ગમાણી ભરે દઈએ. પછી આખો દી આપણી બહાર હોય ને ભીહુંને ન નખાય ને તો એ પણ હાલે, ગમાણીમાં એટલું પડ્યું જોઈ. એટલે એ એક હારામાં હારી સુવિધા હે કે ભીહુંને તમારે મન હોય ને ત્યારે નાખી દે. એમાં કામ પોદરાદામાં હેઠા કરે એટલે ગમાણીમાં મગોટું હોય ને એવું ને એવું રીએ, એટલે આપણે વધારે નાખી દઈએ ને તોય હાલે ના, એમાં બગાડે નહીં. આપણે કંઈ આડા અવરાને જઈએ ને તો એ ન હોય કે ભીહુંનું ટાણું હે ને એ એકદમ નાખવાનું હાસવવું જ જોઈએ. અગિયાર વાગે તો અગિયાર વાગે નાખીએ, બે વાગે તો બે વાગે, એવું કંઈ ન હોય.
વેલેરો તમે નાખી દો પછી જરીક વધારે નાખી દેવાની, એટલે એ એક હે. અને બીજું હે પાણીનું. જો પાણીની સુવિધા એવી છે ને કે ઉપર અમારે હે મોટો કુંડો, મોટો કુંડો હે ને આ રાખી દીધો વાલ, એટલે જ્યારે આ કુંડીમાં પાણી પૂરું થઈ જાય ને તારા વાલ હે ને એ ખોલે લેવાનો, એટલે કુંડી હે ને એ ભરાઈ જાય. જો અહીં સીન થાય કે કુંડી ભરાઈ ગઈ તારા વાલ હે એ બંધ કરી દીધો, એટલે કામ આપણે લાઇટની જરૂર પડે નહીં આ કુંડી ભરવા. પહેલાં અમારે જ્યારે આ ઉપર નહોતું ને કુંડો, આ અમારે બીજું બાથરૂમ જૂનું બાથરૂમ હતું, તો તે દુ અમારે આ સુવિધા નહોતી. તે દુ આ કુંડી ખાલી થઈ જાય ને તો ઝીણકી લાઇટની મોટર રાખી હતી, તો એ મોટર ચાલુ કરે ને નળીએથી ભરતા. પણ એમાં કામ થતું કે ઘારક ઘારક જ્યારે કુંડી ખાલી થાય ને એ મગજમાં ઘારક ભૂલાઈ જાય, એ પછી જ્યારે યાદ આવે ને તો ત્યાં લાઇટ નેમરી, એટલે પછી કુંડી હે એ ઘારક ઘારક ખાલી રહીએ. એ ટેન્શન હોય કે કુંડીમાં પાણી નહીં ને લાઇટ નથી, લાઇટ આવે તો કુંડી ભરી. આ એવી એક ટેન્શન છે ને એ પૂરું થઈ ગયું કે લાઇટ હોય કે ન હોય આપણે ખાલી વાલ ખોલવાનો રહીએ, એ કુંડી ભરાઈ જાય. દીની બે દાણ કુંડી ભરેલી હોય એટલે ભીહુની એ રીતના એ ત્રહ લાગે તારા આવે ને પાણી પીએ લઈએ. ઓલું કામ હે કે આપણે ભીહું બાંધતા હોય ને એટલે દીમાં બે ત્રણ દાણી સોડવ્યું, કુંડી પાણી કરાવ્યું કુંડે, વરે પછી બાંધવ્યું, તો એમાં જ્યાં જ્યાં ઢોર હોય તો એક કલાક નીકળી જાય બાયુની. એ પકા દીમાં બે ત્રણ દાણી કરવું પડે, એટલે એક એક કલાક તો હાસી જ એમાં ભીહુને સોળે ને પાણી કરે નાખવામાં. ને અમારે ઈ એને ને બાઈનું કામ બહુ હરવું પડે જાય, ભીહુને સોળે ને પાણી કરે કરવું ને પાછી બાંધાવ્યું ને દીમાં બેથી ત્રણ ટાણાનું એ કામ હે ને એ વસે જાય, ભીહુને સડવ્યું ન પડે, એ ખુલ્યું છે ખાઈ પીએ ને એની રીતના પાણી પીએ લઈએ. અને બીજી એક એ સુવિધા છે કે અમે જવો આ હેઠું હે ને ના હિયારામાં અને ઉનાળામાં કુસો નાખી દઈએ. કુસો મતલબ કે પાણીવાળું મગોટું હોય તો મગોટું, એટલે મતલબ પાણીવાળું એટલે થોડુંક પાણી કે પડ્યું હોય ને થોડુંક બટાઈ ગયું હોય ને એવું મગોટું, પછી આપણી ધાણાની ભૂકી, સણાની ભૂકી, એવી રીતે આપણે જો શિયાળુ પિત્તા કરતા હોય એટલે ભૂક્યું તો પડ્યું જાય કીવાક નહીં કીવાક નહીં, એ આમાં અમે હેઠ નાખી દઈએ. એટલે શિયાળામાં અને ઉનાળામાં વાહિંદાનો એક બહુ મોટો ફેર પડે જાય. અને બાયુને સૌથી પહેલું કામ ને બહુ મહત્ત્વનું કામ વાહિંદાનું હોય, જે ઢોરવાળી બાયું હોય ને એ બધાયની. અને એમાં જાજા હોય ઢોર તો વાહિંદા તો કવર આવે. એ અમારે ખાલી એક સુમાહામાં અમે ન નાખીએ, સુમાહામાં તો નો જ નાખીએ, આમાં મેં થાય ને પછી આ બધું કશકાણ થઈ જાય, એટલે સુમાહામાં અમારે ખાલી વાહિંદા નાખવાના હોય. બાકી શિયાળામાં અને ઉનાળામાં વાહિંદા નાખવાના હોય જ નહીં. વારવા ટોરવા તગારા ભરે ને પછી નાખવું એ કંઈ હોય નહીં. તો એક મોટું કામ શિયાળા ઉનાળામાં આઠ મહિનામાં એ ઓછું હોય કે વાહિંદા ન નાખવા પડે. અને વાહિંદા ન નાખવા પડે એટલે હવાની એક કલાક એક બસે ગઈ તમારે.
તો એક ઈ બાઈ બાયુનું અમા મારે ઈ એક કહેલું હે કે શિયાળામાં અને ઉનાળામાં મારે વાહિંદાનું ટેન્શન હોય, સવારમાં અને બપોર પછી પણ. બપોર પછી વાહિંદા તો નાખવા જ પડે ને બપોર પછી ન નાખીએ તો હવાની કેટલા વાહિંદા થઈ જાય. તો સવારમાં ને બપોર પછી એનું ઈ એક કામકાજ છે એ ઓછું થઈ જાય. બાકી ઘણાયનો સવાલ એ હોય કે તમે ભીહુંની દોવો, એ એક બહુ સવાલ કરે હગાવાલાય પણ નહીં કે તમે ભીહુંની દોવા બેહો ત્યારે બીજીયું ન આવે, પણ બીજીયું ન આવે, ઝીણી દોવાનું હોય ને કે હાલો ભાઈ મારો વારો હોય તો એ જ જવા આ જગ્યાએ અહીંયા હે હા કરમી રાખી તો આ આવે છે, અહીંયા પાવરો લઈ આવીએ ને એટલે પાવરો ખાવા માંડે એટલે આ હાકર હે ને એ ગરામાં નાખી દેવાની રહી. કોક કોક તો હોજી હોય ને તો હાકરીથી ન બાંધીએ તોય પણ હાલે. અને આ એની દોવે લેવાની, આ ઊભે જાય એટલે. અને જો ભી પાડરડાની અમારે પહેલાં ઉત્યું એવા ઉત્યું પાડરડાની એવા હોય તો કામ કે આ જ છે પાડરડાનું, એટલે આ દોવા રાખીએ એટલે પાડરડાને સીધે સીધું આમાંથી ડેલીમાંથી કાઢીને આ જ લેવાનું રહીએ ને પછી પાડરડાને આથી સીધે સીધું આ પાડરડાને ડેલીમાં પાછું પૂરે દેવાનું રહીએ. એટલે કે પાડરડું મોટું થાય ને એટલે પછી એની એની ઓલું કાઢવાનું બહુ મુશ્કેલ થાય, હાથમાંથી મુકાવે જાય. એટલે આ મેરા ને મેરા અમે રાખ્યું. આ એક પાડી હે ને આ બીજો હે એ પાડો હે, આ હમણાં ભી વ્યાણી એનો પાડો હે. આ પાડરડાનું હે ને પાડરડા ખુલ્લા જોઈ જવું કામ હે. હા પાડરડા કા પહેલેથી જ ભીહું ઘણા એ હમણાં પૂછે કે તમારી ભીહું બાંધે નહીં, હાંભાવ્યું બાંધે કે નહીં, ભળત્યું કે નહીં? તો ભીહું કામ હે કે પહેલાંથી જ ખુલ્યું ને ખુલ્યું હાવ જન્મે નાથી, એટલે પછી પહેલાંથી જ ખુલ્યું હોય એટલે ખુલ્લી રહેવાની જ એની આદત હોય. એની બાંધવાની પછી એની બાંધીએ તો એને કંઈક બીજી રીત લાગે. આ ક્યારેક ડૉક્ટર આવે ને બાંધીએ ને આણી અમે તો બાંધવા ન દઈએ, બહુ કાહ્યું કરાવે, કારણ કે બાંધવાની એવા જ નથી, કોઈ ડોકમાં હાકર જ નથી નાખી, દવા દઈએ એની હાકર નાખીએ, બાકી તો આ ખડેલાની કોઈની હાકરમાંથી કોઈ દી બાંધ્યા જ નથી, એટલે પછી તો બહુ મુશ્કેલ થઈ પડે. અને અટાણે હે અમારે ચાર પાંચ ને સો હે ને હાથમી પાડી. આ હું કહું કે હાથ હે ને સો ક્યાં થયું, હાથમી પાડી આઠમો પાડો ને સો આ, તો એ સો સોમાં શિયાર ખડેલા હે અને બે ભીહું દોવા દે, તો બે દોવા દે ને એમાં એક કાઢણી હે, એક તો આજે હમણાં જ પંદર દી થયા વ્યાણી એણી, અને બીજા શિયાર ખડેલા હે ને એ પણ કાઢ્યા હે, શિયાર ખડેલા ચાર, એક આ હે, એક બીજી ને આ બે શિયાર ચાર વ્યા હે ને તો શિયારમાંથી એક બે ની હે વેસવાની, એમાંથી કીણી વેસે ને કીણી ન વેસે ને હજે તો વાર હે વેસવાની. તો એ અમારા તબેલો તબેલો જ કહેવાય ને, બીજું ભીહું બાંધતા હોય ને તબેલો જ કહેવાનો હોય. તો એ સુવિધા હે, સુવિધા એવી હે કે જેને લીધે છે ને બાયુનું કામ ઘણું બધું અડધાથી જાજુ હે ને એ ઓછું કરવું પડે ઘરની બાયુને.
અને આ બધું છે ને આ જન્મ્યું ને બધું એમાં કોક બીનું હે ને કોક મોહિનીયું દીકરીઓ ને એવી રીતના બધું હે. એટલે બધી એ કંઈ બાંધ્યું ને કોક કોક કારક કારક બાંધે, કારક કારક તો બાંધે. ઢોર હે કંઈ માણસ માણસ હોય બાંધે તો ઢોર તો બાંધે ને, તો કારક કારક વરે બાંધે, પણ પાછી રેડી થઈ જાય ને બેહે તાર બધી ઘૂમટો વરે ને ભેગી ને ભેગી બે. એને ખાવું હોય ત્યારે ખાઈ લઈએ, ગમાણીમાં નાખી દઈએ હતી, પાણી પીવું હોય ત્યારે પીએ લઈએ, પછી બેહે જાય. જવો એની ઓલી ગમાણીમાંથી ખાવું હોય કે આ ગમાણીમાંથી ખાવું હોય કે આડા અવર્યું થાય. તો આજ તો છે ને અમે કીધું હાલો આપણે હમણાં કે દુઈનો છે ને તબેલા વિશે કંઈ માહિતી નથી આપી, હમણાં તો ભીહું ને દેખાણીએ દેખા દેખાડ્યું તમણી, તો મેં કીધું આપણે જરીક વિડીયો ઉતારીએ. ને હમણાં તો જે ભીં વ્યાણે ને એની તો હું અને મા બે જણીઓ દોઈએ, તો હમણાં બેયની દોવા દઈએ એવી હોચી છે. અમે બે જણી સવારમાં અહીંયા અમે બે દોવા આવીએ ને હાંજી પર બે અમે દોવા આવીએ, હોજી છે. એને તો જે વ્યાણે જ્યાં જે ખંજવારતા ને દવા બેહીએ ને ખંજવારીએ ને તો બેહે જાય લ્યો હતા. એ જરીક એને ખબર પડ્યા કે દોતા હોય ને તારે બેહાય નહીં જા ખંજવારીએ ને તો આ ઘણી બેહે છે. આ જાફરાબાદી હે, બે ત્રણ જાતની હે. જાફરાબાદી હે, એક ઓલી બની હે, આ જાફરાબાદી હે. હા, એ ખંજવારવા જે ઓલી સુમો કર્યો ને એ બની ન કે એવી હે, એને હિંગડા ને હાવ ટૂંકા ટૂંકા હે ને એવી જ છે. તે બે ત્રણ જાતની હોય ભીહું. અને બાકી તો જુઓ હવે આપણે આજ તબેલાનો જ વિડીયો ઉતારવો, તો આજ ખાલી તબેલા વિશે જ કેવું હતું. જે જૂના અમારા જોવે ને વ્યૂવર હે ને એને તો બધાને ખબર હે કે અમે ભીહુંની અહીં ખુલ્યું રાખીએ એ. પછી નવા જે જોતા હે ને કે એને એવું લાગે કે ભાઈ અમે જાજી ભીહું રાખીએ ને અમારે આવું કંઈક કરવું જોઈએ તો થોડુંક કામકાજમાં ઘણી બધી રાહત રહીએ. તો તમારે કોઈ આવું કંઈ કરવું હોય તો તમે કરે શકો, પણ ભીહું ભળતી હોય ને તો એક મુશ્કેલી થાય. બાકી જો નવા અમારા કોઈ વિડીયો જોતા હોય એ તમને જો આ ગમ્યું હોય, અમારો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી દીજો. અમે કાયમ ડેલી વ્લોગ મૂકીએ તો જોજો બધાય. અને આજના વિડીયોમાં એટલું જ ને બાકી બાય બાય.